હજી અમને જો ક્યાં યાદ કરે કે હેમંતભાઈ તમારું તો આવવાનું છે બાપા, એટલે આ એક નાતો નિભાવ્યો ગણાય. બાકી તો અત્યારે ધારે તો સંગીત એકેડમી કોઈ પણ બોલાવીને આપણે પ્રોગ્રામ તો થઈ શકે એવું નથી, પરંતુ એમને પણ ખબર છે કે એ મારી ધારા મુજબ જ હું ગાઉં છું. મારાથી હું નીચે ઉતરવા માગું તોય ન ઉતરાય, એકવાર ઉતરવું હોય તોય, કારણ કે એ સ્ટેજ બનાવેલું છે ને, એ સ્ટેજ બનાવેલું છે એટલે સ્ટેજ ઉપરથી અમારાથી નબળું ગવાય નહીં, નબળું બોલાય નહીં. કારણ કે કોઈ એવા બોલતા હોય તો હું કહું કે આ પ્રોગ્રામ તમારે ઘરે કરવા જેવો હતો, તમારી દીકરીઓ બહેનો બધા સાંભળે ને એ જો તાલીથી વધાવી લે ને તો પછી પ્રોગ્રામ તમે પબ્લિકમાં કરજો. ત્યારે કાન પકડેલો, એક નામ તો ન દેવાય ને ત્યારે આ પાછો વાયરલ થાય એટલે નામ નથી દેતો, પણ આ બની ગયેલો કિસ્સો છે. કે